જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. પુષ્ટિમાર્ગ એ તો એ માર્ગ છે કે જ્યાં ચમત્કાર નથી પણ પ્રકટ પ્રતાપ છે. આજે આપણે એવા દિવ્ય પ્રસંગની વાત કરવા જઈ રહ્યા છીએ કે જ્યાં શ્રી વલ્લભ પ્રભુના સ્પર્શથી પથ્થરની ગાય જીવંત બની ગઈ. કેમ એક નિર્જીવ પ્રતિમા જીવંત થઈ ગઈ? કઈ હતી એ ગાયની ભાવના અને એ ક્ષણે શ્રી મહાપ્રભુજી દ્વારા શો તત્વ સંદેશ અપાયો હતો? આ પ્રસંગમાં માત્ર ને માત્ર પ્રકટ પ્રતાપનો અનુભવ છે, ચમત્કાર નથી, કે જ્યાં ભક્તિ અને તત્વનું મિલન થાય છે. ચાલો મનને એકાગ્ર કરીએ અને પ્રવેશ કરીએ એ દિવ્ય વનમાં, બહુલાવન, જ્યાં પુષ્ટિનું રહસ્ય સ્વયં પ્રકટ થયું છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું મનાતુરી આપ સર્વે વૈષ્ણવોનું બહુલાવનના બેઠક ચરિત્રના અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. કુમુદવનથી શાંતનકુંડ થઈ બહુલાવન જવાય છે. વ્રજમાં બાર વનોમાં આ ચોથું વન છે. અહીં આવેલા ગામનું નામ બાઠી છે. અહીં બહુલા બિહારીજીનું અને બહુલા ગાયનું મંદિર આવેલું છે. પદ્મપુરાણમાં બહુલા ગાય વિશે એવો પ્રસંગ મળી આવે છે કે એક વખત વનમાંથી ચરીને બધી ગાયો ગામ તરફ પાછી ફરતી હતી, ત્યાં ધર્મરાજ સિંહનું રૂપ ધારણ કરીને સામે આવ્યા. બધી ગાયો નાસી ગઈ, પણ બહુલા ગાય ત્યાં રોકાઈ ગઈ. તેના ઉપર સિંહ તરાપ મારવા ગયો ત્યારે બહુલા ગાયે કહ્યું કે તું મને મારી નાખે તેનો મને વાંધો નથી, પણ હું સવારેથી વનમાં ગઈ હતી, તેથી મારો વાછરડો ખૂબ ભૂખ્યો થયો હશે. હું પ્રતિજ્ઞા કરું છું કે તેને ધવરાવીને હું તરત પાછી આવીશ, પછી તું મને જરૂર મારી નાખજે. બહુલા ગાયની વાણીમાં સત્યનો રણકાર જોઈને સિંહે તેને જવા દીધી. આ બહુલા ગાય પોતેની પોતાની પ્રતિજ્ઞાનું પાલન કરી પાછી આવી. તેની સત્યનિષ્ઠા જોઈને ધર્મરાજાએ પોતાનું મૂળ સ્વરૂપ પ્રકટ કરી તેને અભયદાન આપ્યું અને વરદાન આપતા કહ્યું કે સંસારમાં હંમેશા તારી પૂજા થશે. ગામના લોકોએ જ્યારે આ વાત જાણી ત્યારે ગાયને દૈવી જાણી બધા તેની પૂજા કરવા લાગ્યા.
જ્યારે ગાય મૃત્યુ પામી ત્યારે ગામના લોકોએ તે સ્થળે પથ્થરની ગાય બનાવી અને શ્રદ્ધાપૂર્વક તેનું પૂજન કર્યું. શ્રી મહાપ્રભુજીના સમયમાં વ્રજના મુસલમાન સુબાએ આ ગાયનું પૂજન કરવાની ગામ લોકોને મનાઈ કરી. ગામ લોકોએ સુબાને ખૂબ આજીજી કરી. તેણે જવાબ આપ્યો કે જો આ પથ્થરની ગાય સૌના દેખતા ઘાસ ખાય અને પાણી પીએ તો ખુશીથી તેનું પૂજન કરો, બાકી પથ્થરને પૂજવાથી શું મળે? આ જવાબથી ગામ લોકો તો મૂંઝાઈ ગયા. ત્યાં થોડો સમય પછી શ્રી મહાપ્રભુજી પધાર્યા. આપે ત્યાં ત્રણ દિવસ કૃષ્ણકુંડ ઉપર વડની નીચે મુકામ કર્યો. કૃષ્ણકુંડમાં સ્નાન કરી આપશ્રીએ ત્રણ દિવસ સુધી શ્રીમદ ભાગવતજીનું પારાયણ કર્યું. આપશ્રીને પધારેલા જાણી ગામના બ્રાહ્મણો આપશ્રી પાસે આવ્યા અને વિનંતી કરી, મહારાજ, અહીંના મુસલમાન સુબા અમને બહુલા ગાયની પૂજા કરવા દેતા નથી. તે કહે છે કે પથ્થરની ગાય અમારી આગળ ઘાસને દાણા ખાય તો તેની પૂજા કરો. શ્રી મહાપ્રભુજીએ આ વાત સાંભળીને સુબાને પોતાની પાસે બોલાવ્યો. તેને લઈને બહુલા ગાયની મૂર્તિ પાસે આપ પધાર્યા. આપે સુબાને કહ્યું કે તમે કેમ આ ગાયનું પૂજન કરવાની ના પાડો છો? મૂર્તિ પૂજાથી શો લાભ? એમ કહી સુબાએ પૂજા ન કરવાનું કારણ કહ્યું. આપશ્રીએ ઘાસ અને દાણા મંગાવ્યા અને આજ્ઞા કરી કે મૂર્તિના પૂંછડા પાસે તે મૂકો. જ્યાં ઘાસ અને દાણા મૂકવામાં આવ્યા કે તરત જ તે મૂર્તિની ગાય જીવંત બનીને ઘાસ અને દાણા તરફ મોં ફેરવીને ખાવા લાગી. આપશ્રીના આવા અદ્ભુત પ્રતાપને જોઈ મુસલમાન સુબો શ્રી મહાપ્રભુજીના ચરણોમાં નમી પડ્યો અને વિનંતી કરી, મહારાજ, આપ તો સાક્ષાત ઈશ્વર છો. ધ્યાન આપજો, મુસલમાન સુબા અહીં કહી રહ્યા છે કે આપ સાક્ષાત ઈશ્વર છો. આજથી ગાયની પૂજા કરવાની હું છૂટ આપું છું, કૃપા કરીને મને સેવક કરો. શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે તે આ જન્મમાં ગાયનું પૂજન રોકવાનો અપરાધ કર્યો છે, તેથી તારો અંગીકાર બીજા જન્મમાં થશે. વાલા વૈષ્ણવો, અહીં ધ્યાન દેવાનું છે કે ગાયનું પૂજન રોકવાનો અપરાધ કર્યો એટલે તેનો અંગીકાર બીજા જન્મમાં થશે. ઘણી જગ્યાએ એવું પણ થતું હોય છે કે ગાયને લાકડી મારવામાં આવે કે તે ઘર ન બગાડે, આંગણું ન બગાડે. તો વિચાર કરજો કે કેટલો મોટો અપરાધ થાય છે.
ઘણા તો આંગણામાં પથ્થર રાખે, પાણા રાખે કે ગાય બેસે નહીં. આ ક્યાંનો ન્યાય છે? પ્રભુએ બધા જીવ સરખા બનાવ્યા છે તો એને પણ જીવવાનો અધિકાર છે. આ રીતે ના કરવું જોઈએ. અહીં કહે છે કે આ મુસલમાન સુબો મૃત્યુ પામ્યો. પછી તેનો જન્મ રાવલની પાસે આવેલા ગોપાલપુર નામના ગામમાં એક માછીમારને ત્યાં થયો. તેનું નામ મેહા રાખવામાં આવ્યું. શ્રી ગુસાઈજીનો કૃપાપાત્ર સેવક થયો. તેને ભગવદ લીલાના સાક્ષાત દર્શન થતા હતા. તે લીલાના પદો તેણે મેહાની છાપથી રચ્યા છે. આજે પણ બહુલાવનમાં આ ગાયનું મંદિર આવેલું છે. તેમાં ગાયના, સિંહના અને શ્રી બહુલા બિહારીજી ઠાકોરજીના ત્રણ સ્વરૂપો છે. આમ આ પ્રસંગમાં શ્રી મહાપ્રભુજીએ આપણને સમજાવ્યું કે વૈષ્ણવોએ ગૌ પૂજા અવશ્ય કરવી જોઈએ. ગાયનું પૂજન કરવાથી પ્રભુ સદૈવ પ્રસન્ન થાય છે, કારણ કે પ્રભુને ગાય સૌથી વધારે પ્રિય છે. તેથી કૃષ્ણ અવતારમાં પોતાના દુઃખનું નિવારણ કરવા, પોતાના દુઃખનું નિરૂપણ કરવા પૃથ્વી ગાયનું સ્વરૂપ ધારણ કરીને પ્રભુની પાસે ગઈ હતી. માટે સૌને ગૌ સેવાની માટે સૌને ઓ શ્રીનાથ ગૌ સેવાના પ્રતાપ બળને જોઈને જ બાદશાહ અકબરે શ્રી ગુસાઈજીને ગોસ્વામીની પદવી વડે સન્માન્યા હતા. એટલે અહીં શું કહે છે? માટે સૌને ગૌ સેવાની અનુકૂળતા કરી આપવી જોઈએ અને આપણાથી બને એટલી ગૌ સેવા અવશ્ય કરવી જોઈએ. આ ગૌ સેવાના પ્રતાપ બળને જોઈને જ બાદશાહ અકબરે શ્રી ગુસાઈજીને ગોસ્વામીની પદવી વડે સન્માન્યા હતા. અહીં શ્રી મહાપ્રભુજીના બેઠકજી પ્રગટ બિરાજે છે. તો આપણે શ્રી મહાપ્રભુજીને દંડવત કરીએ, વ્રજયાત્રામાં આગળ વધીએ. બહુલાવનથી વ્રજયાત્રા ઘણો જ લાંબો માર્ગ કાપીને રાધાકુંડ તરફ જાય છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. અહીં ઓ શ્રીનાથજી, અહીં બહુલા ગાયનો આપણે પ્રસંગ જોયો. એક જગ્યાએ એવી રીતે પણ આવે છે કે ઠાકોરજી એ સિંહનું રૂપ ધારણ કરી લીધું અને ચંદ્રાવલીજી ગાય બની ગયા, એવો પણ પ્રસંગ આવે છે. કારણ કે ચંદ્રાવલીજી ના સાસુએ એના પર શંકા કરી હતી કે આ કોઈ પરપુરુષ સાથે ફરે છે કે એવી રીતે એને મનમાં શંકા કરી હતી. એટલે ત્યારે ઠાકોરજીએ સિંહનું રૂપ ધારણ કરી લીધું હતું અને ચંદ્રાવલીજીએ ગાયનું રૂપ ધારણ કરી લીધું હતું અને સાસુ ત્યાં કંઈક પડી ગયા હતા એવું થયું હતું. એટલે સાસુ ત્યારે એમ કહે છે કે મેં મારી વહુમાં દોષ જોયા ને એટલે મારી સાથે આવું થયું. એટલે આપણે પણ કોઈમાં દોષ જોવા નહીં, દોષ દેખાય તો થોડીક દૂરી બનાવી લેવી. આ વાત ખાસ યાદ રાખવાની છે, કારણ કે જીવ તો સ્વભાવથી દુષ્ટ છે જ, એટલે દોષ તો દેખાવાના જ છે. આપણે એવા મહાન નથી કે દોષ નહીં દેખાય, પરંતુ દોષ દેખાય તો આપણો માર્ગ બદલી લેવો અથવા થોડીક દૂરી બનાવી લેવી, એટલે મનમાં અભાવ ન આવે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. પ્રિય રસિકજનો, આપણે અહીં બેઠક ચરિત્ર જ સમજી રહ્યા છીએ. એટલે બેઠક ચરિત્રમાં શ્રી મહાપ્રભુજી અલગ અલગ સ્વરૂપે પોતાનો પ્રતાપ દર્શાવે છે. એટલે ઘણી જગ્યાએ આ પ્રસિદ્ધ પુરુષોત્તમ તરીકે બિરાજે છે, ક્યાંક પ્રકટ પુરુષોત્તમ તરીકે, ક્યાંક પૂર્ણ પુરુષોત્તમ તરીકે. એવી રીતે અહીં શ્રી ઠાકોરજી, ઓ શ્રીનાથજી, શ્રી મહાપ્રભુજીનું આપણે સ્વરૂપ સમજી શકીએ છીએ, એમનો પ્રકટ પ્રતાપ જોઈ શકીએ છીએ. તો મનમાં આપણને પ્રશ્ન થાય કે બેઠક ચરિત્ર સમજવા શા માટે જરૂરી છે? તો અહીં કહે છે કે આવા અલૌકિક દિવ્ય ચરિત્રનો આપણે જે આપણને જેટલો હોવો જોઈએ એટલો ખ્યાલ આજે નથી. જેટલા પ્રમાણમાં ચોર્યાસી વૈષ્ણવો, બસો બાવન વૈષ્ણવોની વાર્તાઓ વંચાય છે અને વિચારાય છે, એટલા પ્રમાણમાં બેઠક ચરિત્રો વંચાતા કે વિચારાતા નથી. બીજી બાજુ છેલ્લા પાંચસો વર્ષોમાં બેઠકજીઓની યાત્રા કરવા માટે જેટલા વૈષ્ણવો નહીં ગયા હોય તેનાથી અનેક ગણા વધારે વૈષ્ણવો આજે ટ્રેન દ્વારા કે બસ દ્વારા બેઠકજીના યાત્રા પ્રવાસે જાય છે અને બેઠકજીમાં સેવા દર્શનનો આનંદ લે છે. ચાલુ સમયમાં કેટલાક ભગવદીય વૈષ્ણવો પગે ચાલીને પણ બેઠકજીમાં દર્શન કરવા જવાનો મનોરથ કરે છે. જ્યારે આટલા બધા વૈષ્ણવો બેઠકજીમાં સેવા અને દર્શન માટે જતા હોય ત્યારે તેમના સમૂહમાં જ્યારે જ્યારે જવાનું થાય ત્યારે ત્યારે આપણને કેટલીક હકીકતો જોવા મળે છે. તેઓ ન તો બેઠક નાયકના સ્વરૂપને જાણતા હોય છે, ન તો તે તે સ્થાનના દિવ્ય ચરિત્રને જાણતા હોય છે. પરિણામે ત્યાંના દર્શન અને સેવાનો જે આનંદ તેમને મળવો જોઈએ તે તેમને મળી શકતો નથી અને અજાણીએ તેઓ અપરાધના ભાગીદાર બને છે. તેથી આજના સમયમાં જ્યારે બેઠકના પ્રવાસ, સેવા અને દર્શનનો મહિમા શ્રી મહાપ્રભુજીની કૃપાથી ખૂબ વધ્યો છે, ત્યારે આપણે તેમના દિવ્ય ચરિત્રોને તેમના સાચા સ્વરૂપમાં સમજવા અતિ આવશ્યક છે.
શ્રી મહાપ્રભુજીએ પોતાના બાવન વર્ષના જીવનકાળ દરમિયાન ચરણારવિંદથી ચાલીને ત્રણ ત્રણ ભારત પરિક્રમાઓ દરમિયાન બદ્રી કેદારથી કન્યાકુમારી અને જગન્નાથપુરીથી દ્વારકા સુધી વિવિધ સ્થાનો ઉપર બિરાજી શ્રીમદ ભાગવતજીનું પારાયણ કરવાનો, માયાવાદીઓ સાથે શાસ્ત્રાર્થ કરી શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ સ્થાપન કરવાનો, દૈવી જીવોનો ઉદ્ધાર કરવાનો જે પ્રચંડ પુરુષાર્થ કર્યો છે તેની ઝાંખી આ અલૌકિક ચરિત્રોમાં આપણને મળી આવે છે. શ્રી મહાપ્રભુજીના અલૌકિક ચરિત્રને જ્યાં સુધી ન સમજીએ ત્યાં સુધી તેમના દિવ્ય મહાત્મ્યનો મહાત્મ્ય જ્ઞાનનો આપણને સંપૂર્ણ પરિચય ન થાય, ત્યાં સુધી તેમના સ્વરૂપમાં સુદૃઢ અને સર્વથી અધિક પ્રેમ અને આસક્તિ જન્મે નહીં અને ન અને તો તેમના ચરણારવિંદમાં દ્રઢ આશ્રય ન થાય. જેમને શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં દ્રઢ આશ્રય નથી તેમનું નામ જીવન નકામું થયું છે તેમ શ્રી હરિરાય ચરણ કહે છે. આવા દ્રઢ આશ્રય માટે શ્રી મહાપ્રભુજીના આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક ચરિત્રો આ બેઠક ચરિત્રો દ્વારા આપણને જાણવા મળે છે. તેથી પણ બેઠક ચરિત્રો સમજવા આપણા માટે ખૂબ જરૂરી છે. જ્યારે આપણે બેઠક યાત્રા કરવા જઈએ ત્યારે તે તે સ્થાનના મહાત્મ્ય જ્ઞાનનો જે આપણને પૂર્વ પરિચય હોય તો એ સ્થાનમાં એકાંતમાં ધ્યાનપૂર્વક બેસતા અને તે સ્થાનના ચરિત્રનું સ્મરણ કરતા શ્રી મહાપ્રભુજી ત્યાં બિરાજેલા તે સમયની દિવ્ય લીલાનું આપણને અનુભૂતિ થાય છે ઓ શ્રીનાથજી, અને તેથી અલૌકિક આનંદ આવે છે. માટે જે જે બેઠકે જવાનું થાય તે તે બેઠકનું ચરિત્ર પહેલેથી જાણવા માટે બેઠક ચરિત્રનું વાંચન આપણા માટે ખૂબ જરૂરી છે. બેઠકજીમાં શ્રી મહાપ્રભુજીની સેવામાં આપણે તત્પર બનીએ છીએ ત્યારે તેમની સેવામાં અને તેમના સ્વરૂપમાં ચિત્ત વિશેષ પરોવાય તે ખૂબ આવશ્યક છે, કારણ કે ચિત્તનું પ્રભુમાં પરોવાવું તેનું નામ સેવા. એવી સેવાની વ્યાખ્યા શ્રી મહાપ્રભુજીએ જ આપી છે. આપણે બેઠકજીએ ન જઈ શકીએ ત્યારે પણ ઘેર બેઠા પવિત્ર સ્થિતિમાં શ્રી મહાપ્રભુજીના ચોર્યાસી બેઠકનું સેવા ધ્યાન કરી શકીએ છીએ. ધ્યાન આપજો, સેવા ધ્યાન કરી શકીએ છીએ. પરંતુ આપણું મન આવા સેવા ધ્યાનમાં પરોવાય તે માટે બેઠક ચરિત્ર જાણવું અને વિચારવું ખૂબ જરૂરી છે. આવા ચરિત્રની જાણકારીથી ચિત્ત સરળતાથી તે બે તે બેઠકજીના સેવા ધ્યાનમાં પરોવાય છે.
ઉપરની બાબતોનો વિચાર કરતા આપણને સ્પષ્ટ થાય છે કે અત્યારના સમયમાં આપણા જેવા વૈષ્ણવો માટે બેઠક ચરિત્રોને સમજવા ખૂબ જ આવશ્યક છે. તો આવા બેઠકજીનો અલૌકિક સ્વરૂપ આપણે આવતા સત્સંગમાં સમજીશું. માટે સત્સંગમાં જોડાયેલા રહેશો અને કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેશો કે આપને કેવો આનંદ આવે છે. આપને કંઈ નવું જાણવું હોય, કંઈ બીજું જાણવું હોય તો પણ કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને આ બેઠક ચરિત્ર આપણે અલગ અલગ પ્રકારે લઈ રહ્યા છીએ તો તેમાં આપને કેવો આનંદ આવે છે તે પણ કહેશો. અને હા, આપને કોઈ પણ એક વાક્ય પણ હૃદયને સ્પર્શી ગયું હોય તો તે પણ કોમેન્ટ બોક્સમાં લખવા નમ્ર વિનંતી છે. આ બધું મને છેલ્લે કહેવાનો યાદ આવે છે, એટલે જે છેક સુધી જોડાયેલા રહેશે તેને આ વાતનો ખ્યાલ આવશે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી, શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું અને એ જ વિનંતી ધરું છું કે અહીં દર્શાવેલા ભાવને અમે અમારા આત્મપટલ પર ધારણ કરી શકીએ એવી કૃપા કરો. જય શ્રી કૃષ્ણ.